ત્યારે પછી લાખોજી પાછા કચ્છમાં આવે છે અને કચ્છમાં જે બાર વર્ષ સુધી જે અતિવૃષ્ટિને અને દુકાળનું જે પરિસ્થિતિ હતી કે જેને લીધે કચ્છ ડામાડોળ જેવી સ્થિતિ હતી, કોઈ પણ સારી સ્થિતિમાં કચ્છ નહોતો આવી શક્યો બાર વર્ષ સુધી. તો મેઘરાજાએ અમીવૃષ્ટિના છાંટણા કર્યા અને કચ્છમાં સારો એવો પાક ઉત્પન્ન થયો અને પાછું કચ્છ હર્યાભર્યા મુલક તરીકે જાણીતું બન્યું. તો કચ્છની પ્રજાએ લાખાને સમુદ્રનો અને મેઘનો અવતાર કીધો, વરુણનો અવતાર કીધો. અને જે દ્વયાશ્રય મહાકાવ્ય છે એમાં પણ સમુદ્ર જેવો ગંભીર અને
ઓમ ભગવતી, જય કચ્છ. કચ્છ દેશમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. કચ્છના એક મહત્ત્વના મુદ્દા સાથે પાછા આપ સૌની સમક્ષ અમે ઉપસ્થિત થયા છીએ. Ashadhi Bij નજીક આવે છે અને સોશિયલ મીડિયાની અંદર અષાઢી બીજને લગતી ઘણી બધી બાબતો અને ઘણા બધા મેસેજ ફરતા થયા છે. તો ખાસ એના માટે જ આજે આપણે એક ચર્ચા કરવી છે કે કચ્છમાં Ashadhi Bij શા માટે ઉજવાય છે, ક્યારથી ઉજવાય છે, કેટલા સમયથી ઉજવાય છે. કારણ કે આ સોશિયલ મીડિયાના સમયની અંદર ખરેખર ઇતિહાસ જે છે એના સ્વરૂપો બદલાઈ ગયા છે, એની વિભાવનાઓ બદલાઈ ગઈ છે. લોકો કોઈ પણ રીતે કોઈ પણ સંદર્ભ વડે ઇતિહાસને અલગ રીતે લખવો અને સમજવાનું પસંદ કરે છે. એના કારણે ઇતિહાસનું વિકૃતિકરણ થઈ રહ્યું છે. તો આ બાબતે લોકોની અંદર જાગૃતિ આવે અને સાચો ઇતિહાસ જે છે એ દબાઈ ન જાય એના માટેના આપણા સતત પ્રયત્નો છે. જ્યાં કચ્છની કચ્છની અસ્મિતા જોડાયેલી છે, જ્યાં કચ્છનો ઇતિહાસ જોડાયેલો છે, એવા મુદ્દા ઉપર આપણે સતત જાગૃત રહીએ છીએ અને લોકોને પણ એનાથી જાગૃત અને અવગત કરાવવાના પ્રયત્નો કરતા રહીએ છીએ. તો ખાસ આજે આપણે એ વિષય ઉપર ચર્ચા કરવી છે કે અષાઢી બીજનું કચ્છ સાથે શું મહત્ત્વ છે અને શા માટે કચ્છની અંદર Ashadhi Bij જે છે એ નવા વર્ષ તરીકે ઉજવાય છે. તો આપણે જાણીતા સંશોધક અને ઇતિહાસના અલગ અલગ પાસાઓનું બહુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરતા શેણાઈ ટપ્પરના વતની ઈશ્વરભાઈ રબારી સાથે. નમસ્તે ઈશ્વરભાઈ, જય કચ્છ.
નમસ્તે, રામ રામ, જય કચ્છ જીરા.
જી. હવે ઈશ્વરભાઈ, આજે આપણે ચર્ચા કરવી છે કે અષાઢી બીજની ઘણી બધી કથાઓ લોકો અત્યારે સોશિયલ મીડિયાની અંદર પ્રસારિત કરતા હોય છે અને Ashadhi Bij કચ્છમાં ક્યારથી ઉજવાય છે એની સાથે ઘણી બધી દંતકથાઓ અત્યારે જોવામાં આવે છે.
જી,
પણ ખરેખર અષાઢી બીજનું મહત્ત્વ કચ્છ માટે શું છે?
Ashadhi Bij કચ્છના લોકો માટે અને જે કોઈ પણ લોકો કચ્છી માડુઓ, જે કચ્છથી જે લોકો જોડાયેલા છે, જે કચ્છમાં હોય કે હાલારમાં હોય કે ભલે વિદેશમાં વસતા હોય, એટલે એમનું નવું વર્ષ એટલે કચ્છી હાલારી નવું વર્ષ Ashadhi Bij,
અચ્છા, તો કચ્છના લોકો અષાઢી બીજને એક નવા વર્ષ તરીકે જોતા હોય છે હાલારના.
નવા વર્ષ તરીકે કચ્છના અને હાલારના.
તો આ પરંપરા જે છે કચ્છની અંદર અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવવાની, આ પરંપરા અંદાજિત કેટલા વર્ષથી ચાલુ હશે?
જી જી કચ્છી હાલારી નવું વર્ષ જે Ashadhi Bij છે તે જામ લાખા ફુલાણીના સમયથી જોડાયેલું છે, એટલે ઓછામાં ઓછા એક હજાર એંસી વર્ષ પ્રાચીન છે.
બરોબર છે. તો lakha fulani સાથે જો આ ઘટના જોડાયેલી હોય અને એક હજાર વર્ષ પ્રાચીન છે, તો એવો કોઈ પ્રસંગ છે, એવી કોઈ ઘટના છે, એવી કોઈ કથા આપણા ધ્યાનમાં છે કે જેના કારણે કચ્છની અંદર અષાઢી બીજને જ નવું વર્ષ તરીકે ઉજવવામાં આવે છે?
હા જી હાજી, તો જે જામ lakho fulani હતા તેમના પિતાશ્રીએ લાખાજીને દેશવટો આપેલો હતો અને આના પાછળ ઘણા કારણો હોય છે. એક તો એવું કારણ હોય કે જે કુશલ રાજાઓ હોય પોતાના રાજકુમારને કંઈક નવું શીખવા મળે તેના માટે પણ નવા નવા સાહસ કરવા પ્રેરણા પણ આપતા હોય છે. પછી અમુક બીજા કોઈ એક કારણ પાછળ પણ આવી રીતે તેમને કંઈક નવું સાહસ કરી બતાવે, પરાક્રમ કરી બતાવે અને નવું નવું શીખવા મળે એમને અને ઘડાય તો એના માટે પ્રેરતા હોય છે. તો જ્યારે લાખાજીને દેશવટો આપવામાં આવ્યો એટલે તે એ વખતના રાજા રજવાડોમાં કચેરીઓમાં ફર્યા અને પાટણમાં એ ટાઈમે રોકાયેલા હતા. ત્યારે પહેલાં તો અતિવૃષ્ટિ થઈ અને શિણાઈ બંધનો પાળ તૂટી ગયો, શિણાઈના તળાવનું. એટલે જે એમનો એક નિશ્ચય હતો કે જ્યારે મારા પિતાશ્રી દેવગતિ પામે, ધાણ વાઘેલી મરે, એટલે સોલંકી હતા, ધાણ સોલંકીની જે છે એ ગુજરી જાય અને શિણાઈ બંધની પાળ જ્યારે તૂટે અને મને આના કોઈ સમાચાર સંભળાવે, આના આના મને કોઈ સમાચાર સંભળાવે તો એ પણ કુશળ ન જાય તો જ હું આવી શકું. એટલે કચ્છમાં લગાતાર ઘણા વર્ષ એટલે બાર વર્ષ સુધી કચ્છમાં દુષ્કાળની પરિસ્થિતિ રહી અને કચ્છના લોકો કહેવા માંડ્યા કે હવે તો લાખો આવે તો જ આપણો તારણહાર છે, અને લાખો આવે તો જ મેઘરાજા પ્રસન્ન થાય.
આના માટેનો એક પ્રાચીન ઉક્તિ છે કચ્છમાં કે વર લાખા મેરાણ તો વીણ કાછો કુવાયો, સુરત ગીન સુજાણ માડું એ પ્યો મામલો. એટલે આવી રીતે જ્યારે કચ્છના લોકો કહેવા માંડ્યા અને ડાઈ ડુમણીએ જઈ અને જે એમને બિરદાવ્યા, ત્યારે પછી લાખોજી પાછા કચ્છમાં આવે છે અને કચ્છમાં જે બાર વર્ષ સુધી જે અતિવૃષ્ટિને અને દુકાળનું જે પરિસ્થિતિ હતી કે જેને લીધે કચ્છ ડામાડોળ જેવી સ્થિતિ હતી, કોઈ પણ સારી સ્થિતિમાં કચ્છ નહોતો આવી શક્યો બાર વર્ષ સુધી. તો મેઘરાજાએ અમીવૃષ્ટિના છાંટણા કર્યા અને કચ્છમાં સારો એવો પાક ઉત્પન્ન થયો અને પાછું કચ્છ હર્યાભર્યા મુલક તરીકે જાણીતું બન્યું. તો કચ્છની પ્રજાએ લાખાને સમુદ્રનો અને મેઘનો અવતાર કીધો, વરુણનો અવતાર કીધો. અને જે દ્વયાશ્રય મહાકાવ્ય છે એમાં પણ સમુદ્ર જેવો ગંભીર અને સમુદ્રનો પુત્ર જેવો પણ એમના માટે અલંકૃત કર્યા છે. એટલે lakha fulani, Jaam Lakha Fulani એક પરમ પ્રતાપી રાજવી હતા આજથી એક હજાર એંસી વર્ષ પૂર્વ.
બરોબર છે. તો આપે કીધું એ પ્રમાણે Jaam Lakha Fulani જે કચ્છમાંથી જ્યારે એમને દેશ નિકાલ મળ્યો એમના પિતાજી તરફથી, ત્યારે એવો નિશ્ચય કરીને ગયા કે સિણઈનું તળાવ તૂટે, એના પિતાજીના મૃત્યુના સમાચાર કોઈ આપે અને કચ્છની પરિસ્થિતિ વિશે કોઈ એને અહેવાલ જણાવે તો એ વ્યક્તિ પણ કુશળ નહીં જાય, એનો હું શિરોચ્છેદ કરી નાખીશ અને આવી પરિસ્થિતિ જ્યારે સર્જાશે ત્યારે કદાચ હું કચ્છમાં પાછો આવીશ, એવો એનો નિશ્ચય હતો.
હાજી જી હા જી હા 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 શિરોચ્છેદ કરીશ. હા જી
અને ઘટનાઓ જે એને નક્કી કરી હતી એ બધી થઈ. શરૂઆતમાં અતિવૃષ્ટિના કારણે સિણઈનું તળાવ તૂટ્યું, પછી સતત બાર વર્ષ સુધી દુષ્કાળ પડ્યા.
જી
એ સમય દરમિયાન એમના પિતાજી પણ મૃત્યુ પામ્યા અને પછી lakha fulani ડાઈ ડમણીએ એને જે વાત કીધી એ પ્રમાણે કચ્છમાં પાછા આવ્યા અને કચ્છના લોકોએ એ સમયે મેઘરાજાનું પણ આગમન થયું એટલે લાખા ફુલાણીને લાખા પુત્ર સમુદ્રના ફૂલ ઘેર અવતાર, આવી બધી કથાઓ જોવા મળે છે.
જી હાજી જી
આપે જે દ્વયાશયનું જે ઉદાહરણ આપ્યું, તો આ દ્વયાશય વિશે થોડીક માહિતી આપો, એ શું છે?
દ્વયાશ્રયમાં એવું વર્ણન છે કે કચ્છનો અધિપતિ તુરુષ્કોથી કચ્છનું રક્ષણ કરનાર, તુરુષ્કોથી કચ્છનું રક્ષણ કરનાર કે જેનું નામ લક્ષ છે અને ફૂલનો પુત્ર છે, તે બે પુરુષ જેટલી લાંબી યષ્ટિનો ભાલો ધરાવે છે. એટલે બાર ફૂટનો ભાલો હતો એમનો. અને વાદળી જેવી ઓમાં નીલ વર્ણિત અશ્વિની લખી છે, એટલે વાદળી જેવી ઘોડી હતી એમની.
અને દસ હાથીઓને પછાડ્યા હતા એમણે રણ મેદાનમાં. જ્યારે અંતિમ યુદ્ધ થાય છે એમાં દસ હાથીઓનો વધ કર્યો હતો.
દ્રયાશય ગ્રંથની રચના કોને કરી હશે, ક્યારે?
દ્વયાશ્રય ગ્રંથ હેમચંદ્રાચાર્યજીએ કરી, જે કલિકાલ સર્વજ્ઞનું એમને બિરુદ છે. તો એ સિદ્ધરાજ અને કુમારપાલના સમયમાં હેમચંદ્રજીએ એ ગ્રંથની રચના કરી હતી.
બરોબર છે. તો અહીંથી આપણે એવું ચોક્કસ સમજી શકીએ કે lakha fulani જે કચ્છમાં પધાર્યા એ સમયે અતિવૃષ્ટિ થઈ અને મેઘરાજાનું આગમન થયું.
હા, એટલે એ દિવસ અષાઢી બીજનો દિવસ હતો. lakho fulani જ્યારે કચ્છમાં આવે છે ત્યારે અષાઢી બીજનો દિવસ હતો અને તે દિવસે તેઓએ કચ્છમાં પધાર્યા એટલે ત્યારથી મેઘરાજાએ વૃષ્ટિ આરંભ કરી.
બરોબર છે,
એટલે ત્યારથી કચ્છ અને કચ્છના સમગ્ર લોકો એક નવું વર્ષ તરીકે ઉજવે છે. અને લાખાજી ફુલાણી વિશે ઘણી ઉદાર વાતો છે કે પ્રથમ પ્રથમ દાન પ્રભાત મેં ડનણ પોય કરે, પ્રથમ દાન પ્રભાત મેં ડનણ પોય કરે, લાખો લખ સૂરજ જેડો મંગળ હારે ડે. લાખો લખ સૂરજ લાખો લખ સૂરજ સમૂહ કપૂરો કરણ, પ્રોમે દાતાર પધરા મંગળ હારે મન.
બરોબર. એટલે કચ્છમાં lakha fulani પાછા આવ્યા એના પછી એમને કચ્છ પાછું બેઠું થયું અને એટલા બધા દાન કર્યા કે એના ઉપર દાતારીની ઘણી બધી કથાઓ જોડાયેલી છે.
હા જી, હા. કચ્છ એક દુનિયાની એવી અલગ સંસ્કૃતિ ધરાવતો પ્રદેશ છે કે જે બીજા પ્રદેશોમાં કોઈ પણ એક વર્ગને તુચકારવામાં આવતા હોય, પણ કચ્છના એ વખતના આજથી એક હજાર વર્ષ એક હજાર એંસી વર્ષ પૂર્વના જે રાજવીઓ છે એનામાં જો રાજા ઘોડાનું દાન કરતો હોય, અશ્વનું દાન કરતો હોય, તો એક મેઘવાળ છે એ એમ કહે છે અને છાતી ઠોકીને એમ કહે છે કે મારો રાજા જો અશ્વનું દાન કરતો હોય તો હું એક ઘોડાની સજાઈનું દાન કરીશ.
વાહ,
એટલે લાખો લખ સૂરજ સમૂહ કપૂરો કરણ, જો લાખો સૂરજ હોય તો કપૂરો કરણ છે.
કપૂરો મેઘવાળ.
હા, કપૂરો મેઘવાળ તો એ કરણ છે. અને કપૂરા મેઘવાળ જ્યારે અંતિમ યુદ્ધ થાય છે આટકોટની અંદર, તો કપૂરો મેઘવાળ જ્યારે પહોંચે છે એટલે lakho fulani સહર્ષ એવા ઉદ્ગાર આપે છે કે ઓહો, આ તો મારો પરમ મિત્ર આવ્યો, અને એમને ખૂબ આનંદ થાય છે. તો કપૂરા મેઘવાળની પણ ત્યાં ખાંભી છે.
ખાંભી છે, બરોબર છે. હવે આપણે એક એ વિષય પણ ચર્ચા કરવી છે કે અષાઢી બીજના દિવસે કચ્છમાં લોકો શું શું કરતા હોય છે?
અષાઢી બીજના લોકો દેવદર્શને જાય છે, પછી પોતપોતાના જે કુળદેવી હોય છે, ક્ષેત્રપાલજી હોય છે, પાળિયાઓ હોય છે, તો એના માટે પ્રસાદ કરતા હોય છે, પેઢી કરતા હોય છે અને પાળિયાઓને જુહારવા જાય છે. એક એવી વાત છે કે lakha fulani લાખા ફુલાણીની જે ખાંભી છે તેને અષાઢી બીજના દિવસે દુગ્ધાભિષેક કરવામાં આવે છે ત્યાંના રબારણો દ્વારા.
લાખા ફુલાણીની ખાંભી ક્યાં છે અત્યારે?
લાખા ફુલાણીની ખાંભી ભાદ્ર ભાદર નદી અને જાંબુમાલી જે બુઠણપરી છે તેને કિનારે છે, અંબાજી મંદિરની બાજુમાં.
અત્યારે એ આટકોટ.
હા, આટકોટ કહેવાય છે.
અચ્છા, જે જસદણની પાસે આટકોટ છે ત્યાં લાખા ફુલાણીની ખાંભી છે અને અષાઢી બીજના દિવસે પરંપરાગત રીતે ત્યાં એની ખાંભીએ દુગ્ધા અભિષેક થાય છે, એટલે આ પરંપરા છે.
જી, જસદણની પાસે આટકોટ છે. હાજી જી, દુગ્ધાભિષેક જ થાય છે, અષાઢી બીજના જ થાય છે. એટલે અષાઢી બીજથી અષાઢી બીજનો જે કાંઈ સંબંધ છે એ લાખા ફુલાણીથી જોડાયેલો છે ને એક હજાર એંસી વર્ષ પૂર્વનો છે.
બરોબર છે,
અને કચ્છના અને હાલારના જે તળ જૂના જે કચ્છી લોકો છે એ લોકો આજે પણ Ashadhi Bij ઉજવે છે. હવે એમાં કોઈ બસો વીસ પચીસ વર્ષથી કોઈ નવી પરંપરા નીકળી હોય, નવું વર્ષ થયું હોય, જેમ કોઈ અમુક લોકો કહેતા હોય છે કે છાપામાં આપતા હોય છે કે કચ્છમાં લોકતંત્રની સ્થાપના કરવામાં આવી અને એ દિવસ Ashadhi Bij હતો અને કચ્છી લોકોને ગુલામીમાંથી મુક્ત કરવામાં આવ્યા ને, આ બધી બકવાસ વાતો છે, આના પાછળ કોઈ લેવા દેવા જ નથી. હવે જો સવા બસો વર્ષમાં અહીંયા જો લોકતંત્ર આવ્યું હોય તો હાલારમાં ક્યાં લોકતંત્ર આવ્યું? હમ હાલારમાં તો એનાથી પહેલાથી ઉજવાય છે.
બરોબર છે.
હાલારનું રાજ્ય સાડા પાંચસો વર્ષ જૂનું છે. જામશ્રી રાવલજી જ્યારે હાલાર પધાર્યા તો ત્યારે પણ કચ્છની તમામ કોમો જે એમના પક્ષમાં હતી એ ત્યાં હાલાર પધારીને, હાલાર છે એ લઘુ કચ્છ છે.
જી
આજે પણ હાલારમાં ઘણી કોમો કચ્છી જ બોલે છે, શુદ્ધ કચ્છી બોલે છે.
જી. તો ચોક્કસથી એવું સમજી શકી કે એક હજાર અઠ્યાસી વર્ષ, એંસી વર્ષ એંસી વર્ષથી કચ્છમાં Ashadhi Bij નવા વર્ષ તરીકે ઉજવાતી હોય, તો જ્યારે રાવળ જામ જ્યારે કચ્છમાંથી હાલારમાં ગયા અને હાલારમાં પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું, તો ત્યારથી એમની સાથે જે કચ્છની પ્રજા પણ જે ગઈ હતી, તો એ સર્વે એ પણ અષાઢી બીજના દિવસથી જ ત્યાં પણ નવું વર્ષ ઉજવવાનું શરૂ રાખ્યું.
એક હજાર એંસી વર્ષ. જી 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 જી
જે પરંપરા હતી પૂર્વજોની, એ પરંપરાને જ એ લોકોએ અનુસરી.
હાજી, બિલકુલ.
તો આ એક સ્વાભાવિક આપણે સમજી શકીએ કે lakha fulani સાથે જોડાયેલી ઘટના છે અને પરંપરાગત રીતે ચાલી આવતી હતી, એના કારણે રાવળ જામે પણ હાલારમાં જઈને પણ એ પરંપરાનું અનુસરણ કર્યું અને એ પરંપરા ચાલુ રાખી.
આના પાછળ એક બીજી વાત છે કે જ્યારે Ashadhi Bij હોય ત્યારે પ્રથમ તો કચ્છ રાજ્ય પરિવાર અને હાલારનો પણ રાજ પરિવાર પોતાના દેવદર્શને જાય છે. હવે દેવદર્શને કુળદેવીને અને જે ક્ષેત્રપાલ છે ભુજના ત્યાં દર્શને જાય છે. એના પછી ટંકશાળમાં થી કચ્છી કોરી, પાંચિયા, ઢબુ, ઢીંગલા, આધિયા, ત્રાંબિયા, દોકડા આ બધાએ સિક્કાઓ અષાઢી બીજથી નવા સિક્કાઓ પાડવામાં આવે છે.
બરોબર
એટલે જો રાજ્યના વિરુદ્ધમાં હોય, પ્રજાના કોઈ વ્યક્તિ દ્વારા રાજ્યના વિરુદ્ધમાં હોય ને લોકતંત્રની જે વાતો કરતા હોય, રાજ્યના વિરુદ્ધમાં હોય તો રાજ્યના જે રાજપરિવારના સભ્યો છે એ આવી કોઈ પરંપરા ન નિભાવવા જોઈએ.
બરોબર છે, યોગ્ય
પછી એક વાત છે કે એ ખાલી એતદ દેશીય આ ક્ષેત્ર પૂરતું જ મર્યાદિત હોય તો સાડા પાંચસો વર્ષ પૂર્વ જે એક નવું રાજ્ય બની ગયું,
હાલાર,
હા હાલાર, તો હાલારના લોકો આને કોઈ સંબંધ જ નથી.
બરોબર છે. તો આપણો નિષ્કર્ષ એવો નીકળે છે આ ચર્ચામાં કે lakha fulani સાથે જોડાયેલી ઘટના છે.
હાજી બિલકુલ,
કચ્છમાં એક હજાર એંસી વર્ષથી ઉજવાય છે, હાલારમાં સાડા પાંચસો વર્ષથી ઉજવાય છે.
જી
એટલે આની સાથે બીજી કોઈ ઘટનાઓ, કોઈ કથાઓ, કોઈ દંતકથાઓ, કોઈ ઉપજાવી કાઢેલી વાતો, કોઈ ભ્રમિત કરવાનો ઇતિહાસ, કોઈ ઇતિહાસનું વિકૃતિકરણ કોઈ કરવા માંગતા હોય તો એ કોઈ વસ્તુ માન્ય રહેતી નથી.
જી નથી.
માત્ર Ashadhi Bij એ આપણે જે ચર્ચા કરી એના કારણે જ કચ્છમાં ઉજવાય છે, એના કારણે જ હાલારમાં પણ ઉજવાય છે.
બિલકુલ જી
આ આપણો ચર્ચાનો સાર નીકળે છે.
હાજી
તો વિશેષમાં કચ્છની અંદર આજે હવે આગામી દિવસોમાં Ashadhi Bij આવે છે, પણ સમય બદલાય છે એમ લોકોની માનસિકતા અને વિચારધારા પણ બદલાય છે. તો શહેરીકરણના પ્રભાવમાં, અન્ય સંસ્કૃતિઓના પ્રભાવમાં કચ્છની અંદર હવે ધીમે ધીમે અષાઢી બીજનું મહત્વ ઓસરતું જાય છે. લોકોને હવે એવો ઉત્સાહ નથી રહ્યો. કચ્છની અંદર જે અષાઢી બીજનો પહેલાં લોકોમાં ઉત્સાહ હતો, એવો ઉત્સાહ હવે ધીમે ધીમે ઓછો થતો જાય છે. તો આપણે સૌ કચ્છીઓ પાછો એવો પ્રયત્ન કરીએ કે આપણી જે જૂની પરંપરા છે, આપણા પૂર્વજો જે વર્ષને નવું વર્ષ તરીકે ઉજવતા હતા જે દિવસને, એ જ દિવસને આપણે માન્યતા આપી, એ જ દિવસને આપણે નવા વર્ષ તરીકે ઉજવીએ અને આવી જે ભાવના છે આપણી એને આપણે જીવંત રાખીએ, એ આપણે સૌ પ્રયત્ન કરીએ. અને આ વિડીયોને દરેક કચ્છી સુધી અને વધુના વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને જે સોશિયલ મીડિયામાં લોકો જે ખોટા ઇતિહાસ, જે ભ્રામક ઇતિહાસને સાંભળે છે એને સત્ય ન માની લે અને સાચા ઇતિહાસથી રૂબરૂ થાય અને દરેક કચ્છી આ ભાવનાને સમજે અને આ પરંપરા જે આપણા પૂર્વજોએ સ્થાપિત કરેલી છે એને આપણે કાયમ રાખી શકીએ, એને આપણે સદાને માટે જીવંત રાખી શકી એવા આપણે પ્રયત્નો કરતા રહી.
આઉં અહીં મિણી દર્શકે કે Ashadhi Bij जी લખ લખ વધાયું ॾियां थो। કચ્છ જે મજૂર, વાપારી, કમી કસબી, ખેડૂ, માલધારી, નાખવા ऐं મિણી કે Ashadhi Bij जी જજી જજી શુભકામનાઓ, વધાયું. રામ રામ.
આપ સૌને સાથે બીજું એક પણ કહેવું છે કે કચ્છના ઇતિહાસને સ્પર્શતી તમામ બાબતો ઉપર અમારી નજર હોય છે. તો જે લોકો ખોટો ઇતિહાસ લખવાના પ્રયત્નો કરતા હોય, નવલકથાઓના સંદર્ભો આપીને કોઈ ઇતિહાસ રજૂ કરવાના પ્રયત્નો કરતા હોય, તો એ લોકો ચેતી જજો. અમે સમયાંતરે આવા દરેક વિષયોને ઉપર વિગતવાર માહિતી સાથે વિડીયો બનાવતા રહેશું અને જો જરૂર પડશે તો એવા લોકો ઉપર અમે અલગ રીતે પણ કાર્યવાહી કરશું. માટે Kutch દેશ સાથે સાચા ઇતિહાસને જાણવા માટે, કચ્છની અસ્મિતાને, કચ્છના ઇતિહાસને જાણવા સમજવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોને વધુને વધુ લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. સાથે આપ સૌને અષાઢી બીજની, કચ્છી નવા વર્ષની, હાલારી નવા વર્ષની જાજી જાજી શુભકામનાઓ. દેશ દેવીમાં આશાપુરા સર્વે કચ્છીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. કચ્છ જે છે, જે ભાવના કચ્છ દેશની હતી એ સદાને માટે જળવાઈ રહે એવી અમે પણ મા ભગવતીને પ્રાર્થના કરીશું. અસ્તુ. ઓમ ભગવતી, જય કચ્છ.